અગર થોડી જે આવેલી છે એ પણ એ એ પેન્ડિંગ કહેવાય છે અને હમણાં ચોવીસ તારીખે જે કુબેર ડિંડોરજીએ એક નિવેદન આપ્યું છે મીડિયામાં કે કેવાયસી વગર શિષ્યવૃત્તિ આપવામાં આવશે પણ આ જે કાયદો નિયમ કુબેર ડિંડોરજી કહે છે એ બેન્કોને ઇન્ફોર્મ કર્યું છે જ્યાં કેવાયસી કે એમને જે આધાર કાર્ડ અપડેટ થાય છે બેંક એમના કુબેર ઢિંડોરના નિયમો માનશે એવું કોઈ જીઆર બહાર કર્યું છે કે એવી રીતે કોઈ એક પરિપત્ર બેન્કોને મોકલ્યું છે અગર એવું પરિપત્ર બેંકને મોકલ્યું છે કે કેવાયસી વગર તમે શિષ્યવૃત્તિ આપી દો તો એ અમને એક લેટર કોપી અમને મોકલે કેમ કે બેન્કના પણ એમના નિયમ અને કાયદા હોય છે જે કેવાયસી વગર એક પણ ખાતું ઓપરેટ કરતી નથી અને આધાર કાર્ડ લિંક કરવાની પણ એક પદ્ધતિ છે જેના વગર અકાઉન્ટ તમે ઓપરેટ ના કરી શકો એ એ વાત ટેકનિકલ છે પણ હાલ જે ચાલુ સત્રમાં જે બાળકો બેંકોમાં જાય છે એમને ટેકનિકલ ઇશ્યુના લીધે એમના આધાર કાર્ડ અપડેટ થતા નથી એમને શિષ્યવૃત્તિ મળતી મળતી નથી અને એના લીધે હાલ પણ બહુ બાળકોને એ આ શિષ્યવૃત્તિ મળી નથી અને એ એનો સામનો કરે છે તો આ વિશે કુબેર ડિંડોરજી ધ્યાન આપે અને પેપરમાં જે જાહેરાત આપે એની એક પ્રોપર ગાઈડલાઈન પણ બેંકોને અને વાલીઓને જાહેર કરે